હેલો એવરીવન, મયુરીની દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. જો આપણે આજે એક ફરી એક વિડીયો લઈને આવ્યા ઈ તો આ મહાપૂજા ચેરિટેબલ ટ્રસ્ટમાં આવી ગયા. જો અહીંયા પાછળ રોટલી બને જ છે. આપણે એને મસાલાવાળી રોજ મારી ઘરે જોવો છો ને, એ મસાલાવાળી ગાજરની શીરું બનાવવાની છે. તો આપણે લઈ લીધા બે લીંબુ. ભાઈ, ચટણી મીઠું લાવો. ચટણી, મીઠું, હિંગ છે. જો આ જરૂર પ્રમાણે મીઠું નાખવાનું. ચટણી થોડી ગમે એટલે હિંગ નાખી.
આ મુકા જોઈ લેજે.
ચટણી જો મીઠું નાખ્યું, થોડીક હિંગ નાખી, આપણે ખાવી ને એટલે ચટણી થોડીક અમથી હળદર. ચટણી આપણે લસણની ચટણી ખાતા હોય તો એ ન ખાય, પણ અહીંયા અમે મહાપૂજામાં જૈન જ વસ્તુ બધે બનાવી, લસણ ડુંગળીનો યુઝ નથી કરતા. થોડી હળદર નાખી, થોડીક ધાણા. હવે જો આમાં નાખી દેવાનું લીંબુ. ઊભી. મારી ઘરે તો હું રોજ બનાવું છું, પણ મેં કીધું અહીંયા બધા જમવા આવે ને તો એના માટે યાદ બનાવી આ ગાજર. આ હે ને ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. નાના બાળકોને તો બહુ જ ભાવે, મોટા નહીં ભાવે. અને જો તમારે આ રાખી મૂકવી હોય તો હળદર મીઠાવાળી કરી અને બે પલાળીને 2-3 કલાક રાખી અને પછી થોડીક વાર સુકાઈ દેવાની એકાદો તો પછી આ બધો મસાલો નાખવાનો, એટલે લાંબો ટાઈમ હાલે. ને આ તો તરત જ આપણે ખાવી હોય તો આવી રીતના બનાવવાની. 2 દિવસ તો એ આ રીતે વધારે ટાઈમ રાખવી હોય હવે આવી રીતના હલાવી નાખવાનું. થોડુંક આમ આ તેલ છે, આ થોડુંક તેલ નાખવાનું. જો આપણી સીરું કમ્પ્લીટ.
જો આ અત્યારે ને અત્યારે તમે જમવા ટાઈમે અને ખાઈ શકો. રસોઈ બતાવી દો, આમ શું બનેલું છે?
કઢી.
હાલો, સાખી લેવા, બધી મસ્ત થઈ ગઈ. સાખી.
હલો. મોટો વિડીયો કરવો.
પેલી.